આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો, અત્યારે ટ્રાફિક ઓછી છે સવાર સવારમાં અને તૈયારી ચાલુ થઈ ગઈ છે બાપાની શણગારની. તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. જોઈ શકો છો, બીજી તરફ મંડપ લાગી ગયા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. આ છે ગાંધી મંદિર. ચાલો નજીકથી દર્શન કરાવીએ. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ તો રોજ રેગ્યુલર આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. ચાલો, અને જોઈ શકો છો, આ સત્તર તારીખે બાપાની તિથિ છે અને તેર તારીખે છે એ સોમવારે પૂનમ છે. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ રાતડિયા, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ગાંધી મંદિરના સુંદર મજાના. પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. દિવ્યા વારિયા, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ સ્ટુડિયો, જગદીશભાઈ જય સતી, બાપા સીતારામભાઈ, મહેશભાઈ, બાપા સીતારામભાઈ. જોઈ શકો છો, બાપાનો શણગાર સુંદર મજાનો શણગારેલો છે. સામે બાપાનો ધૂણો છે, સામે બાપાની બંડી છે. તો આજના લાઈવ દર્શન જગદીશભાઈ, બાપા સીતારામ, જય સતી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો, ટ્રાફિક પણ ઓછું છે રોજ કરતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ભાવેશભાઈ જોશી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન, ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આ બાજુ સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. આ છે બાપાની સમાધિ મંદિર, જ્યાં બાપાની સમાધિ આપેલી છે મિત્રો.
આ બાજુ છે મિત્રો મહેશભાઈ પરમાર, મહેશભાઈ પરમાર બાબાશ્રમ. અહીંથી મિત્રો જોશે તમને બાપાની ધજા સુંદર મજાની બતાવશે મિત્રો. ફરકથી બાપાની ધજાના આજના લાઈવ દર્શન સુંદર મજાના સુંદર મજાની ફરકી રહી છે બાપાની ધજા. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો, આ છે સમાધિ મંદિર. તો સામેથી આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો. ખુશાલભાઈ કરસિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. સામતભાઈ બાપા સીતારામભાઈ. તો અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો અને જોઈ શકો છો કે તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ સંગમભાઈ બાપા સીતારામભાઈ. તો લાઈનમાં બન્યા રહીજો મિત્રો. તો મિત્રો અહીંથી જોઈ શકો છો મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે અને બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. Radhe Radhe ભાઈ, સીકે ગેમિંગ બાપા સીતારામ, પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ. તો જોઈ શકો છો અત્યારે આપણે પાછળ આવી ગયા છે ધ્યાન મંદિરે અને સુંદર મજાનો બગીચો પણ જોઈ શકો છો. સવાર સવારમાં ટ્રાફિક પણ ઓછું છે મિત્રો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવું છું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામભાઈ, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે. અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આ છે ધ્યાન મંદિર.
કાવું આઈ જો કાવ્યા, કાવ્યા આઈ જો,
વિશેષ
કાવ્યા
ચિરાગભાઈ બાપાની મોજ રાજકોટથી,
આઈ જો કાવું,
જાના કહું દૂત વિશેષ તાહી દાસ સમાચાર સબકાહી સુના સમાચાર સબકાહી સુના.
યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સંગમભાઈ બાપા સીતારામભાઈ.
અહીંયા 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 જો તો મારો દીકરો કાવ્યા, અહીંયા કાવ્યા, મમ્મા હામું જો, અહીંયા અહીંયા બેટા.
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો.
જાનો જાઓ
વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે મિત્રો. આહિર શિવાની બાપા સીતારામ.
રાતે રાતે સખા મિલી તુમ
તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો બધા જ મિત્રોને બાપા સીતારામ.
વચન હર્ષ શરણાગત વત્સલ ભગવાન
દુનિયાનો એકમાત્ર અલગ ટીમ ઝોન એટલા એટલે બગદાણા ધામ.
રામ બલ હર બતાઉ બલરામ
ખુશાલભાઈ સાચી વાત છે.
કાવ્યા કાવ્યા, ચોકલેટ ચોકલેટ ખાવું? ચોકલેટ
Radhe રાધેની મોજ રાજકોટ બાપા સીતારામભાઈ, શરાફભાઈ ધામલિયા, યોગેશભાઈ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. સવાર સવારમાં સવાર સવારમાં ગુડ મોર્નિંગ બદલે બાપા સીતારામ કે રામનું નામ લઈએ તો સારું મિત્રો. કેમ કે હવે અત્યારની જનરેશનમાં બધા લોકો છે સવાર સવારમાં ગુડ મોર્નિંગ કહે છે, પરંતુ એના બદલે એક ભગવાનનું નામ લઈએ તો ઘણું સારું રહેશે. તો મિત્રો અત્યારે જોઈ શકો આપણા મંદિરની પાછળ છીએ, મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આ બાજુ જોઈ શકો મંડપ લખાઈ ગયા છે અને તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો બાપાની તિથિના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાની તિથિના તૈયારીના લાઈવ દર્શન. તો બાપા સીતારામ બધા મિત્રોને. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. જગદીશભાઈ બાપા સીતારામભાઈ, બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ જે છે લાઈવમાં જોડાઈ જશે. ચાલો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, ઝડપથી દર્શન કરાવશે, કેમ કે સવાર સવારમાં બધા લોકો છે કામકાજમાં હોય એટલા માટે. બાપા સીતારામ, બાપા સીતારામભાઈ. તો જોઈ શકો છો એક જ બે દિવસમાં છે મંડપ બધે નખાઈ ગયા છે, સુંદર મજાના તૈયારી. અને બે ત્રણ દિવસમાં લાઇટિંગ પણ નખાઈ જશે. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામભાઈ, રાજકોટમાં બાપાની મોજ. તો જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડાણ છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે તમને આઠ વાગે લાવી દેશે, સાંજના છ વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવાર સાંજે અહીંયા લાઈવ દર્શન કરીએ છીએ. અને હા, આજે શનિવાર છે તો આજે રાતે છે બાપાને ત્યાં સુંદરકાંડ હશે, તો રાત્રે આઠ વાગ્યા પછી આપણે સુંદરકાંડ કરીશું મિત્રો. ટાઈમ રહેશે તો લાઈવ દર્શન કરાવીશું, નહીંતર સુંદરકાંડ લાઈવ કરશું મિત્રો. અને બીજી વીડિયો ગમે તો લાઈક કરી શકો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે મિત્રો. અને કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો તમારા બીજા મિત્રોને, જેથી કરી બીજા લોકો છે ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બાપાની ધજા જોઈ શકો સુંદર મજાની ફરકી રહી છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સાંજે સંધ્યા આરતીમાં મળીએ. તો આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.